એટલે મારો કહેવાનો મતલબ શું છે, આ આવરણો બધા સમાજની દ્રષ્ટિએ સમાજમાં પેલું આપણે બંધારણ કરતા નતા પાડતા કે આ બધું હતું ને, પણ અત્યારે પરિસ્થિતિ એમના મનમાં પણ એવું થયું છે, એટલે હું હવે આ બંધારણ થોડુંક સારી રીતે થશે એવું મને લાગી રહ્યું છે, સમજ્યા? કારણ કે પેલો ટેકો મારી દે ને કે ભાઈ આ હવે આ કર્યા વગર છૂટકો નથી ને પરિસ્થિતિ ખરાબ છે આપણી, સમજ્યા? એટલે એના અનુસંધાનમાં આજે આપણે બધા ઈટોદા ગામના બધા આપણા વડીલો, યુવાન મિત્રો બધા ભેગા થયા છીએ અને ખરેખર આ બંધારણ પાળવા યોગ છે. કારણ કે જો આપણે બંધારણમાં પાળશું નહીં તો પરિસ્થિતિ આપણી બહુ ખરાબ આવશે. આપણા પાછળના આપણા સમાજની તમે બધા બંધારણ બંધારણના તમે ઉપરવટ જઈને તમે જે કરો છો, આ બંધારણ તો શું છે સમાજના એ ભગવાન છે. આ આ ભગવાન કહેવાય, બધા પાંચ જણા ભેગા થો એટલે ભગવાન કહેવાય. અને બંધારણના વિરુદ્ધમાં તમે જે કરો એ તો મહાન પાપ છે, એ કોઈ દાડો સરળ થાય જ નહીં. એટલે આપણે બંધારણમાં કેટલી વખત છે અને એમણે આપણે ઈટોદા ગામના બધા વડીલોએ આ કરે ઠીક પ્રાથમિકથી મોડી અને આપણે સમાજની સેવા માટે સમૂહ લગ્ન આ એ બધાના તમારા હિસાબે બધું આપણે કર્યું છે. અને ઈટોદા આજે જાહેરમાં પણ વંચાય છે. એ ક્યારે વંચાય છે? જ્યારે સંપ હોય, આ બધું હોય. પણ અત્યારે જે પરિસ્થિતિ બની છે કે જે બંધારણ હોય કે આ બધું હોય એ નતા માનતા અને આ બધી પરિસ્થિતિ હવે ભેગી થઈ છે. પણ મારો કહેવાનો શબ્દ એટલો જ છે કે જે વ્યસન છે, વ્યસન એ અતિ ખરાબ છે. આ બંધારણ કરતાં વ્યસન છે એ સમાજને એટલું બધું નુકસાન કર્યું છે કે ભયંકર નુકસાન કર્યું છે. સમાજને નુકસાન કર્યું છે, તમારા કુટુંબને નુકસાન કર્યું છે, તમારા શરીરને નુકસાન કર્યું છે અને હગાવાલાને નુકસાન કર્યું છે. બધી જ જાતની પરિસ્થિતિ જો ખરાબ કરી હોય તો આ દારૂએ કર્યું છે. સમાજની અંદર એને બધે પરિસ્થિતિ આ જ છે અને બધે પરિસ્થિતિ ઠાકોર સિવાય પરિસ્થિતિ બહુ ખરાબ કરી છે, સમજ્યા? કારણ કે એટલું બધું એ મહેનત કરી અને દરરોજ પાંચસો રૂપિયા લાવે અને પોતાના કુટુંબને ખાવાય ના રાખે અને દારૂ પીવે, એ કેટલી બધી પરિસ્થિતિ ખરાબ છે, ભયંકર પરિસ્થિતિ ખરાબ છે. આજે ઈટોદાની પરિસ્થિતિ તમે જુઓ તો અમે કંઈ કંઈને બધી પરિસ્થિતિ કોઈ બાકી નથી રાખ્યું, સમજ્યા, બધી રીતે. અને વીસ જણા દારૂમાં મરી ગયા, વીસ જણા દારૂમાં મરી ગયા, વીસ જણા મારા ઘર બધાને વીસ જણા મરી ગયા દારૂ.
સમજ્યા? કારણ કે એ પરિસ્થિતિ કેવી છે, દારૂ કેવી રીતે બનાવે છે? સૂર્યનું દૂધ હોય તો રાતે પેલો ભાઈ ખરાબ હોય એમેથી બનાવે અને મગજ તમારું ખલાસ થઈ જાય, ફેફસા ખલાસ થઈ જાય, કિડનીઓ ખલાસ થઈ જાય, એટલે એમાંથી બધી પરિસ્થિતિ ખરાબ થાય. એના હિસાબે પરિસ્થિતિ એટલી બધી નાજુક થઈ જાય છે કે ભયંકર પરિસ્થિતિ આવે. પોતાના પોતાના જે કુટુંબની પરિસ્થિતિ કેટલી, એમાં બૈરાની કેટલી બધી પરિસ્થિતિ ખરાબ થાય, કેટલી ભયંકર પરિસ્થિતિ ખરાબ થાય, સમજ્યા? બૈરા બાપડા મહેનત કરી કરી આ બધું કરે અને પેલો દારૂમાં ઉડાડી દે, કોઈ જાતનું કોઈ ના કરે. એટલે આચાર વિચાર સંસ્કારો જો નથી અને સંપ નથી, એ ગામની પરિસ્થિતિ બહુ ભયંકર આવે. એટલે મારે તો આટલું જ કહેવું છે કે આપણે રાજકીય બાબતો કે બીજી પણ બાબત હોય, આ સમાજની અંદર કોઈ રાજકીય બાબત નહીં લાવવાની. ના ના, હું તમને જે કહું છું સાચું કહું છું. સમાજની અંદર કોઈ પણ બાબતનું રાજકારણ લાવવાનું નહીં અને સમાજ ભેગો થાય એમે વધારે વધારે ટેકો આપવો કે ભાઈ સારું આ થાય છે, આ કરો, આ કરો, આ કરો, આ કરો, સમજ્યા? એટલે આપણી પરિસ્થિતિ જે પહેલાં કેવી હતી, અત્યારે પરિસ્થિતિ કેવી છે એ તમે જોઈ રહ્યા છો. અત્યારે પરિસ્થિતિ એવી પરિસ્થિતિ છે કે યુવાન લોકો આવા રવાડે ચડી જાય. અત્યારે જો તમે બંધ નહીં કરો તો તમારા પાછળના યુવાન લોકો જે છે એની પરિસ્થિતિ બહુ ભયંકર ખરાબ આવે. એ આપણે વિચારવાનું. તમે તો જ્યાં બરોબર છે, તમે બે વર્ષ કે ત્રણ વર્ષ, પણ તમારા બાળકો આ એને લાગુ થઈ જશે, સમજ્યા? તમે કહેવાના નહીં પણ એ તો લાગુ જ થઈ જાય, સમજ્યા? કારણ કે વ્યસન એવું છે આ, અને વ્યસન છૂટતું નહીં, કારણ કે વ્યસન બહુ અતિ ખરાબ છે દારૂ, સમજ્યા? કારણ કે ઈશ્વર લીલા આપણા ત્યાં હતા, કુલો કાકા, શંકર રાયમલ, સાથે આ પછી આપણે ભાઈ નાગરભાઈ, આ બધાના બધાની સાથે મેં જબરજસ્ત પેલો તોફો કરેલો છે અને બધું મટાડવા માટે બધું કરેલું છે, પણ મેળ નહોતો પડ્યો. ઈશ્વર લીલાને બચાવવા માટે કર્યું તું મેં. કેમ કે આપણા ગામની એકદમ મારદાર માણસ છે અને રાજકારણમાં આવે તો સારું છે. શંકરભાઈ ચૌધરીના ત્યાં દઈ, ભાઈ ડૉક્ટરના ત્યાં દઈ અને વાત કરી, એટલે ડૉક્ટરે કીધું કે ઘોડાભાઈ એને દારૂ લાવવો જ પડશે અને તારી મરી જશે. બોલો, એ એટલું બધું વ્યસનની પરિસ્થિતિ હતી, કારણ કે પીધા વગર એ જીવી શકતો નહોતો. એટલે આ પરિસ્થિતિ આ આપણે એટલે ખાસ બધાને મારી ખાસ વિનંતી છે કે દારૂ આપણે બધાને બંધ કરવાનું છે. અને હવે દારૂ બંધ કરી અને એવી વ્યવસ્થા તમે રાખો. ધારો કે નાનો વાહ, નાના વાહમાં દોડી વાળ્યા, ત્યાંથી આડ્યા તે બીજા જે આપણા હોય ને એ જૂથ હોય એનો આગેવાન નક્કી કરજો. લગીરે પણ કોઈ થાય તો એનો દંડ લેવો, અથવા તો બધા જે કમિટી ભેગી કરી અને બધા લોકોએ નક્કી કર્યું છે ભાઈ પોલીસવાળાને બોલાવી લાવવાનું જાતે, તમારે બધું પતી જશે કામકાજ. એટલે આવી રીતે આપણે કમિટી પણ બનાવવાની, સમજ્યા? અને એનો દંડ પણ આપણે બધા ભેગા કરી કેટલો રાખવો, શું કરવો, કે ભાઈ આ બધું કરવું, ભાઈઓ બહાર મૂકવો, આ બધું કરવું, એ આપણે બધા નક્કી કરવું, સમજ્યા? કારણ કે આપણે જાત આપણી પોતાને જાતને ઓળખવાનું છે, બીજા કોઈની ઓળખવાનું નથી. જ્યાં સુધી આપણે જાતને નહીં ઓળખીએ ને ત્યાં સુધી આપણો મેળ નહીં પડે. હું કોણ છું, કોણ છે, પરિસ્થિતિ કોણ આપણે ઓળખે. આપણે તો પશુ કરતાં પણ પરિસ્થિતિ આપણી ખરાબ બની રહી છે, પશુઓ હારા આપણા કરતાં, સમજ્યા? કારણ કે ઠાકોરની પરિસ્થિતિ એટલી બધી પરિસ્થિતિ છે કે મૂર્ખા માણસોમાં ગણાઈ ગયા છે આપણે, મૂર્ખા માણસ, કારણ કે જ્ઞાન નથી, સમજ્યા? હું તમને એક વિચાર કરું કે હરિજનો પહેલાં હતા પછાત, આંબેડકર જેવા માણસ જ્યારે આપણા લોકશાહીનું ઘડતર કર્યું હતું એ વખતે હરિજનો કહેતા હતા કે સાહેબ અમને કોઈ નોકરી નહીં મળતી, અમને કોઈ આમ કરતા નહીં, આમ કરતા નહીં. આંબેડકરે એક જ વાત કરી હતી કે ભાઈ બધું થશે, તમે ભણો, જ્ઞાન લો. સાહેબ જ્ઞાન લીધું, આજે જ્ઞાન લીધું તો પરિસ્થિતિ આખા દેશની અંદર ફર્સ્ટ નંબરના અત્યારે હાલ આઈએએસ અધિકારીઓ છે બધા. અને કોઈ ગામમાં તમે જો ભાઈ આખું કુટુંબ ડોડીવાડામાં જો, ડોડીવાડામાં વીસે વીસ ઘરના બધા શિક્ષકો, ડોક્ટરો બધા કમ્પ્લીટ, સમજ્યા? તમે એક પણ ભણ્યા વગર એ લોકો બધા નોકરિયાત. અત્યારે હાલ પરિસ્થિતિ એ છે. આપણા આપણા બહેરા છોકરા એમના ભેગા આઈસીએસ અધિકારીના વાહન ઉચકવા જાય છે ભાઈ. હા હા, હું તમે જે કહું એટલે અત્યારે પરિસ્થિતિ આ છે, એટલે જ્ઞાન લો, જ્ઞાન તમે લો અને જ્ઞાનના હિસાબે તમે થોડુંક આપણી છોકરીઓને ભણાવો, આ ભણાવો અને એના ઉપર કાળજી રાખો, સમજ્યા? છોકરા ઉપર કે જ્યારે હોજે સવારે આવે તો કાળજી રાખો, એનું લેસન કરે, આ કરે, થોડુંક આ કરે, કારણ કે જ્ઞાન હશે તો કોક થશે, જ્ઞાન નહીં હોય તો નકામું પડશે. કારણ કે જ્ઞાનથી વિવેક આપશે, વિવેકથી તમારો વિવેક જાગૃત થશે, સમજ્યા? વિવેક નથી, આચાર વિચાર નથી, સંસ્કાર નથી, પછી શું કરવાનું? આ ભાઈ આપણે આરએસએસનું કોણ ભણાવે?
હે મહારાજ કોણ ભણાવો? આ બધું કોણ કરે? હા, એમને મારે કહેવાનું શબ્દ એટલો જ છે કે આરએસએસનું આ બધી પ્રેક્ટિસ કરાવે, આ બધું કરાવે, પણ પહેલાં પ્રથમ તો એના આચાર વિચાર શીખવાડવાની જરૂર છે. પોતે છોકરો હોય, આવતો હોય, ભણવા જતો હોય તો મા બાપના પહેલાં વંદન કરે, પોતાના માતા પિતાનું વંદન કરે, પછી આવે, સમજ્યા? એ શીખવવાનું છે. માતા પિતા હોય, વડીલો હોય, ગમે તે હોય, પણ એને વંદન કરીને જાય તો એ શિક્ષણ સારું મળવાનું છે એને, સમજ્યા? પણ આ તો શું છે પરિસ્થિતિ, વગર કોઈ શિક્ષણ જે આપે છે ફક્ત કુદાકૂદ કરવાનું નહીં, સમજ્યા? પણ આચાર વિચાર સંસ્કાર તમે આપો, ભલે નોકરી ના મળે, આ બધું ના મળે, પણ આચાર વિચાર સંસ્કાર હશે તો તમારો સમાજ, તમારું કુટુંબ, બધી પરિસ્થિતિ તમારે ઘેર બેઠે મળી રહેવાની. એટલે આપણે એટલા બધા બગડ્યા છીએ કે એની કોઈ ખોમી નથી. નેવું ટકા બગડ્યા છે, દસ ટકા હવે બાકી છે, દસ ટકા, સમજ્યા? દસ ને કોઈ પાંચ ટકા. હવે પાંચ ટકાનું કહેવું કોઈ મોડવા તૈયાર નથી, એની આ પરિસ્થિતિ છે. હું તો કંટાળ્યો બધા કે ભાઈ ભાઈ મરવા દો આ બધું, સમજ્યા? ખરે ખરેખર પણ સમાજની મને એવી રુચિ છે કે પહેલેથી પણ મારા હતા અને વડીલો હતા કે ભાઈ સમાજ માટે કરો, તમે ગમે તે ધારાસભામાં ધારાસભામાં જાઓ, ફલાણો જાઓ, આ બધું જાઓ, પણ તમે સમાજ માટે નહીં કરો તો પરિસ્થિતિ ખરાબ આવશે. એ વખતે જ્યારે આ તો હું તમારે સાચી વાત કરું છું મારી, કે જિલ્લા પંચાયતમાં હું હતો, તમારા હિસાબે અગિયાર વર્ષ જિલ્લા પંચાયતમાં ચેરમેન તરીકે રહ્યો, ત્રણ વર્ષ તાલુકા પંચાયતમાં રહ્યો, પાંચ વર્ષ ધારાસભામાં રહ્યો, પચીસ વર્ષ રાજકારણમાં રહ્યો. અને રાજકારણમાં રહી અને આપણે પછાત એટલો બધો એરિયા હતો કે ન પૂછો હોત. રાજકારણમાં તમે જાઓ, ધારાસભ્ય થો કે ચેરમેન થો, તો ત્યાંથી સબસિડી મળે, ત્યાંથી ગ્રાન્ટ મળે, અને આપણા વિસ્તારમાં શું કરવા જેવું છે એ આ કામ કરવાનું છે. બીજું શું કરવાનું છે? પૈસા રડીને કોઈ એના બંગલા પહોંચવાના નહીં, આ કરવાનું છે સતત. પગાથિયા ગહી ગયા સાહેબ, પગાથિયા એટલા બધા ગહી ગયા. અને ઓયકાના સાહેબ લાઈ એકી એક બાબતનું ઉદ્ઘાટન કરી એમના હાથે કરી અને સાહેબ આ ગામની અંદર વિકાસપૂર્વક કાર્ય થયા છે, એમનેમ થયા નથી. અને એમને તમે ગમે ત્યાં જાઓ કે કયા ગામના છો કે ઈટોદાના, આખા ગાંધીનગરમાં જાઓ કે ગમે તમે કોઈ પણ રાજ્યમાં જાઓ, સમજ્યા કે ગોડાજી અપક્ષ ને, સમજ્યા, તો તમારો ટેકો કરશે. આ હું તમને સાચી વાત કહું. આ એ એક જ હું દાખલો આપું કે આ નર્મદાની કેનાલ છે ને, એ નર્મદાની કેનાલ સાહેબ મુઢેરાથી આપણે ગંગેટના ભાઈ ગંગેટના ભાઈ ખરો ને,
ઈશ્વર.
નરોત્તમભાઈ એ સાહેબ બોધકોમ મારા પછી બોધકોમમાં આવ્યો અને તે પછી સાહેબ એ લોકોએ એવી ગોઠવણ કરી, મોઢેરાથી પાટીદારોના બધા જે ગામ આવે ને એમાં આ નહેર આપણી જે બોલેરા જાય ને એ નહેર સાહેબ એ બાજુ જતી. સાહેબ મને ખબર પડી કે આ પરિસ્થિતિ થાય તો આપણે ગરીબ લોકો છે બોલેરા સુધી વીઘા વીઘાની જમીન અને ઠાકોરોની જમીન અને એક વીઘો જમીન હોય, એક ભેંસ રાખે તો બેડો પાર થઈ જાય સાહેબ. એના માટે પછી મેં આપણો ગોખરવાથી ભાઈ ચેરમેન હતા ભાઈ ગોખરવા આપણા ભાઈ, અરે
ચંદુ
જયનારાયણ વ્યાસ,
ના ના નંદલાલ નહીં, આપણે ભાઈ સિદ્ધપુરવાળા
ચંદુભાઈ.
જયનારાયણ વ્યાસ, જયનારાયણ વ્યાસ.
એ વખતે નર્મદાના ચેરમેન હતા. અને એ વખતે પછી સાહેબ એમને હું ભેગો થયો.
ખાતો એમની જોડે હતો ને.
હા હો હો કે એ વખતે પછી હું ભેગો થયો કે ગોડાજીભાઈ પણ ઓના તો પ્લાન બની ગયા છે, લાખો રૂપિયા ખર્ચો થયો છે, આ બધું થયું છે, મારું બધું બહુ ભારે પડશે, નહીં થાય.
પગ બીટા ધોઈ પીવા પડે ઉત્તર ગુજરાતના લોકો એ તો ખરેખર.
હું કર્યા વગર છૂટકો નથી સાહેબ, આ કર્યા વગર છૂટકો નથી. ભયંકર ભયંકર પરિસ્થિતિ એવી ખરાબ છે કે આ વિસ્તારમાં સાહેબ બધા ઠાકોરો, બધા મજૂરી વર્ગ છે. શું કરવું? હું કહું સાહેબ આ કરવું પડશે ને. ચીમનભાઈ ને અમે અઢાર અપ અપક્ષો છીએ, અઢારે અઢાર અપક્ષો ભેગા થઈ અને અમે સહી આપીએ, અમારે પૈસાની જરૂર નથી. અમારા અમારા જે અપક્ષો લોકો છે એને અમારે કામ કરવા લોકોએ મત આપ્યા છે, પૈસા માટે નથી મત આપ્યા. અમે પાંચ વર્ષ સુધી અમે તમને ટેકો આપ્યો. જો જુનાગઢમાં, અને ભાઈ જુનાગઢમાં મથરું, પછી પબુભા માણેક અત્યારે હાલ દ્વારકા, પછી પેલે બેન હતા સંતોકબેન જાડેજા, મહીપતસિંહ જાડેજા, આ બધા લોકોના મેં ભેગા કર્યા, ભેગા કરી ગાંધીનગર આ કરવાનું છે અને મારે રામજી મંદિરની પણ પ્રતિષ્ઠાને એવું બધું કરવાનું છે.
દ્વારકા વાળા, દ્વારકા
પણ આ અમારો મુખ્ય આ છે કે નર્મદાની જે કેનાલ, બ્રાન્ચ કેનાલ જે બોલેરા છે એ મોસમથી અમારા ગામ તરફ થઈ અને બોલેરા જવી જોઈએ. આ જે મોઢેરાથી પેલી તરફ જાય છે એ સાહેબ એ તો બધા માલદાર લોકો છે સમજ્યા, અને ઓય આ થાય તો અમારે આટલાની જરૂર છે, બીજું કોઈ જરૂર નથી સમજ્યા. એ સાહેબ કમ્પ્લીટ કરી અને એ રીતે કરી અને ચિમનભાઈને ઓય લાયા હતા. અને એ ચિમનભાઈને જાતે પણ રૂબરૂ તોય પણ એ જ વાત કરી હતી. એક આ નર્મદાની કેનાલ, પછી એક ખેડૂતોને વીજળીની પરિસ્થિતિ બહુ ભયંકર હતી જ્યારે જિલ્લા પંચાયતમાં હું હતો તારી તારી આપણા બધા વીસ આલ્બમ પડ્યા છે, બધા જે કર્યું ને કોમ એ બધા આલ્બમ આપણે પડ્યા છે, તમે જોજો આપણે.
બધા કરાયેલા છે, કરાયેલા જ છે, જે જે આપણા ગામમાં થયું એ. અને લોકો એ વખતે કેટલા કૂદા કૂદ ના બધું કરતા હતા, સમજ્યા સમજ્યા, બૈરન બૈરન હા ના ભરઘોડા બધું. અને ઝોપે જ બધું ઉદ્ઘાટન થતું. એ સાહેબ ચિમનભાઈના પટેલના હિસાબે આ નર્મદાની કેનાલ અને ભાઈ સાહેઠ કેવી અમારા હાથે ઉદ્ઘાટન કંબોઈમાં કર્યું. એટલે શું છે, એનું ફેરફાર થયો સાહેઠ કેવી, એટલે લોકોના જે તંગી પડતી હતી ને એ એ બધું કમ્પ્લીટ થઈ ગયું સાહેબ, ખેડૂતોને એ વખતે પરિસ્થિતિ, સમજ્યા.
વીજળીની
પછી પરિસ્થિતિ એવી હતી કે જિલ્લા પંચાયતમાં હું હતો ને એ વખતે હું બાંધકામનો ચેરમેન હતો, તારી અગિયાર તાલુકાનો વહીવટ હું કરતો હતો. એ વખતે આપણી પરિસ્થિતિ એવી હતી કે માર્ગોની પરિસ્થિતિ એવી ખરાબ કે માથોડું માથોડું કોઈ સુવાવડ પરિસ્થિતિ આવે તો જવાય એવી પરિસ્થિતિ નહીં, આવી બધી પરિસ્થિતિ. પણ એ વખતે સૌરાષ્ટ્રનો એક અમારે હતો એન્જિનિયર, વર્લ્ડ બેંકની બધી લાયેલો ગ્રાન્ટ લાયેલો વર્લ્ડ બેંકનો, માટીકામના હા ના હું કહું પહેલાં આ માટીકામ કરો તે પહેલાં પહેલાં શું છે ત્યારબાદ અત્યારે હાલ તો નથી એવું બધું કરતું, પણ પહેલાં શું છે કે તાલુકા વાઇઝ ગામડા વાઇઝ આમ નકશાઓના આપી દેતા, માગર પડ્યા છે નકશાઓ, ક્યાં જોઈન્ટ કરવા, શું કરવું, કેવું કરવું. વર્લ્ડ બેંક કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી અને ધીરે ધીરે એ બધું થયું. આ બધું ક્યારે થાય? તમે ભોગ આલવો પડે. વાંકાના જ્યારે બધા લોકોને લાવીએ જિલ્લા પંચાયતમાં, એક એક જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય, હોય બધાને બોલાવવાના હોય, આ બધું થાય, આ બધું. કોઈ દિવસ મેં કોઈનો રૂપિયો લીધો નથી, સમજ્યા? આપણા સહકારથી જ બધું થયું છે અને એ રીતે કામ બધા થયા છે. અને એ કામ થયા, કામ થયા પછી પણ ઈટોદાની પરિસ્થિતિ બહુ સરસ હતી, પણ ધીરે ધીરે વ્યસનોમાં ગયા એટલે ડૂબી ગયા. અને અત્યારે હાલ પરિસ્થિતિ આપણી એટલી બધી ગંભીર છે કે ન પૂછો. હજુ એ સુધારો થાય એવો છે, આપણા હાથમાં છે, બીજા કોઈના હાથમાં નથી. એટલે આપ બધાએ આજે બધા સંપથી તમે બધા ભેગા થયા છો, તો જે કુરિવાજો છે એ કુરિવાજોનું બંધારણ જે છે, આપણા વડીલો કે આપણા આ બધા લોકોએ, ધારાસભ્યો કે બીજા બધા ભેગા થઈ અને સમાજ માટે કોઈ જે કર્યું છે એ બરાબર પાકું આપણે પાડીએ છીએ, સમજ્યા? અને એ રીતે આપણે કરી અને નક્કી કરી અને બાલ્યા આપણા મહેમાનો આપણે બોલાવવાનો વિચાર કોઈ છે બધાનું છે ને ભાઈ?
આવો.
હે, કોઈ રાખવાનું?
હા, રાખવાનું, આપણે બેતાલીસ નો અવાજ રાખવાનો.
હા
રવિવારે રાખવાનું.
રવિવારે.
હે
આ રવિવાર, આ આવતા રવિવારે નક્કી કર્યું અહીં રાખવાનું.
આ આ રવિવારે પૂછવાનું
હા હા, એટલે મારું શું કહેવું છે એ તો પછી એટલે વાંકના રવિવાર.
વાહ વાહ જ રાખવાનું.